હાલો મિત્રો, જો અમે અમારા શેણા આવડા આવડા થઈ ગયા છે. એટલે આપણા નથી, અમે કોકની વાડીમાં અહીંયા શેણા ક્યાં આવ્યા. જો આ નીતેશ SK Vlog ને બધા આવ્યા છે શેણા ખાવા. જ્યાં જો અહીંયા શેણો શેણો દેખાય છે મિત્ર, આ જોઈ શકો છો. તમારે પણ શેણા ખાવા હોય તો અમારો કોન્ટેક્ટ કરજો, બાકી વાડીએ ડાયરેક્ટ કોઈ આવતા નહીં, આપણી વાડી છે નહીં, જોઈ શકો છો. બરોબર ને બકુલ? અમે કોકની વાડી આવ્યા, જો દાણો થઈ ગયો છે મસ્તીનો. આપણે તો વાડી છે જ નહીં, તો બધાને ખબર જ છે. જોઈ શકો છો. બસ બસ. હાલો, શેણા ખાવા આવી જાય, પછી કહેતા નહીં કીધું નહોતું. મિત્રો, જો આપણી વાડી આ શેણા થઈ ગયા છે. કોઈ પણ શેણા ખાવા હોય તો આવી જાયજો, આપણો કોન્ટેક્ટ કરી લેજો. શેણા ખાવા જરૂર આવજો. અને શેણા ખાવા આવો એ પહેલાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું મિત્ર ભૂલતા નહીં. આપણા શેણા દેખાડો બકુલભાઈ બધાને. જ્યાં જો અહીંયા શેણા શેણા. અને મિત્ર જોઈ શકો, તમને દાણો દેખાડી દઉં. જો સરસ મજાના દાણા થઈ ગયા છે. જો આ દાણા આવા શેણા થઈ ગયા છે. કોને કોને આવા શેણા થયા છે એ કોમેન્ટમાં જરાક કહેજો. એકદમ મીઠા. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ વાડીએ, જોઈ શકો છો.
છે એ પેલા આપણે ઘેર જઈને લઈએ.
શેણા ઉગી ગયા છે.
જઈને બેઠા બેઠા ખાતા હોત તો
તો પિંચો વીડિયો બનાવો તો આપણે અહીંયા બરોબર ને. શેણા થઈ ગયા છે. ચોખ્ખો ભાગ ખાય છે. આ એક ભાગમાં બાકી રહે. ભાગ ખાવાનો છે તારે? તે દુકાન છે ક્યાંય? ક્યાં છે? હા હા, એ વાત સાચી. આ ભાઈ એમ કે દુકાન હોય ત્યાં હોય. તો મિત્રો, આ બધું બકાલું છે હાર્દિકભાઈની વાડીનું. અને આ બધા સેલિબ્રિટી આવી ગયા છે, ફોટા બોટા પાડે છે છોકરાઓના. યુટ્યુબર છે બધા મોટા મોટા. અમે અમારા હાર્દિકભાઈ બધા બે ગયા છે, જોઈ શકો છો. વાડી આવ્યા છે, હવન છે તો વાડી આવ્યા ને બીજું આપણે હે હવનમાં આવ્યા છે. મિત્રો, આ બધા શેણા છે મિત્રો, જોઈ શકો છો. અને આ બધા સેલિબ્રિટી યુટ્યુબર મોટા મોટા છે, જોઈ શકો છો, વીડિયો બનાવે છે. આ અભિભાઈ છે, ગેરેજનું કામ પડે તો એ ભાઈને ફોન કરજો. હારું, જો આ બધા યુટ્યુબર મોટા મોટા છે બધા ક્રિએટર આવી ગયા છે મોટા મોટા યુટ્યુબર. મિત્રો, અમારો વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો. પિંચુ ત્યાં ઊભી રહે, તારો વીડિયો ઉતારો. જા પિંચુ બેન ધોરિયામાં આટા મારે છે.